કુલમ કા. આ શ્લોકમાં છે ને પરમાત્મા સેનાથી ન મળે એની ચર્ચા છે. મહારાજ, પરમાત્મા સેનાથી નહીં મળે. હા, ઊંધું શરૂ થયું. લો, અત્યાર સુધી આપણે એમ માનતા આવ્યા અથવા તો એમ સાંભળતા આવ્યા કે આનાથી મળે, આનાથી મળે, આનાથી મળે, આનાથી. આ તો શેનાથી ન મળે એની ચર્ચા પહેલા. હા, કે શેનાથી? આચરણથી નહીં મળે. વ્યાઘ્રશ્ચ ચરણમ ધ્રુવસ્ય ચ વયો વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. વયથી નહીં મળે, વિદ્યાથી નહીં મળે. હા, કુબજાયામ કિમ નામ રૂપમ અધિકમ. મોટું નામ હશે ને સુંદર રૂપ હશે આપણી પાસે તો જ પરમાત્મા મળશે. આપણે જો એમ સમજતા હશું તો કંસની દાસી કુબજા ક્યાં નામ રૂપ ધારી છે, છતાં એને પરમાત્મા મળ્યા છે, મળ્યા છે. તત્કિમ સુદામનો ધનમ. બહુ પૈસા હશે આપણી પાસે તો જ પરમાત્મા મળશે. આવું જો કોઈ તમને આવીને કહે તો એને સામે પ્રશ્ન કરીને કહેજો કે સુદામા પાસે ક્યાં પૈસા હતા છતાં એને પરમાત્મા મળ્યા છે. હા, કુલમ કા વિદુરસ્ય યાદવ પતેરુગ્રસ્ય કિમ પૌરુષમ. ઉચ્ચ કુળમાં જન્મ લીધો હશે તો જ પરમાત્મા મળશે એવી જો કોઈ તમને આવીને વાત કરે તો એને કહેજો કે વિદુરજી ક્યાં ઉચ્ચ કુળમાં જન્મ્યા હતા, દાસી પુત્ર છે છતાં એને પરમાત્મા મળ્યા છે. હવે કોઈએ શ્લોકકારને એમ કીધું કે તમે આટલું બધું ગણાવી દીધું કે આનાથી ન મળે, આનાથી ન મળે, આનાથી ન મળે, હવે મળે શેનાથી તો કયો? આ તો તમે ના તો બધી પાડ દીધી, મળે શેનાથી? મળે શેનાથી? શેનાથી મળે? ત્યારે શ્લોકકારે કહ્યું મળે શેનાથી? ભક્ત્યા તુષ્યતિ કેવલમ ન ચ ગુણૈઃ. માત્ર ને માત્ર પરમાત્મા તરફનો આપણો પ્રેમ જ પરમાત્માને પરવશ કરી શકે. એ ભાવથી માણસ પુકારે, બસ એ ભાવ જ પરમાત્માને પરવશ કરી શકે. બાકી આ જગતના કોઈ વિશેષણો પરમાત્મા સુધી પહોંચાડવા માટે અસમર્થ છે. હા, પ્રહલાદજીએ પણ જ્યારે સપ્તમ સ્કંદમાં જ્યારે ભગવાન નરસિંહની સ્તુતિ કરી ત્યારે એમણે પણ એક શબ્દ વાપર્યો છે કે હે ભગવાન, તમે મન્ય ધના ભીજન રૂપ તપશ્રુતો જ. તમે ધનથી નથી મળતા, તમે રૂપથી નથી મળતા, તમે અરે મારે તો એક શબ્દ અહીંયા પ્રહલાદજી એવો બોલી ગયા કે હું બોલું તો કદાચ એમ થઈ જાય, પણ હવે મારે પ્રહલાદજી બોલ્યા છે એટલે બોલવું પડશે. કથા સાંભળવાથી ઈશ્વર નહીં મળે. લ્યો, શ્રુતો જ.
સ્તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગા. સ્તેજ, પ્રભાવ, બલ, પૌરુષ, બુદ્ધિ, યોગ, આ કોઈ વસ્તુ પરમાત્મા તમને પ્રાપ્ત કરાવવામાં સમર્થ નથી. તો પ્રભુને પ્રાપ્ત કોણ કરાવી શકે? કઈ વિધા, કઈ વિદ્યા અથવા શું આપણને પ્રભુની પ્રાપ્તિ કરાવી શકે? બોલે એક જ વસ્તુ પ્રભુની પ્રાપ્તિ કરાવી શકે, હૃદયમાં જન્મેલી શુદ્ધ ભક્તિ, ભાવ, લગાવ, જુડાવ. બસ.